છેલ્લા ઘણા સમયથી વાપીના જે ચણોદ વિસ્તાર છે એમાં એક મંગળાબેન નામની વ્યક્તિ છે, મંગળાબેન નીરજ શ્રીવાસ્તવ. આ બેન દ્વારા વિસ્તારમાં, ખાસ કરીને વાપી ઇન્ડસ્ટ્રી જે વિસ્તાર છે એ અને ભિલાડ ઉમરગામ, આ જે વાપીનો આપણો જે તાલુકાનો જે વિસ્તાર છે ઉમરગામ, એ વિસ્તારમાં પોતાના પેડલરો મારફતે નાની નાની પડીકીઓ બનાવીને ગાંજાનું વેચાણ કરતી હોવાની એક ચોક્કસ હકીકત એસઓજી પીઆઈને મળી હતી. આ ચોક્કસ હકીકતના આધારે છેલ્લા ઘણા દિવસોથી એસઓજી પીઆઈ અને એમની ટીમ આ વિસ્તારમાં આ બેનની ઉપર રેડ કરવા માટે વર્કઆઉટ કરી રહેલી હતી અને ગાંજાના જથ્થાની સાથે સાથે આ મંગળાબેનની સાથે સાથે અન્ય જે સમગ્ર તાલુકા વિસ્તારમાં જે પેડલરો એમના વતીથી જે નાની નાની પડીકીમાં વેચાણ કરે છે એને પણ પકડી પાડવા માટે થઈને છેલ્લા 48 કલાકથી એસઓજીની અલગ અલગ ટીમો આ વિસ્તારમાં ખાનગી રીતે એમના ઘરની આસપાસ ગોઠવાઈ ગઈ હતી અને ચોક્કસ હકીકતના આધારે રેડ કરતા આ મંગળાબેન અને એની સાથે સાથે એના 7 જેટલા પેડલરો, જેમાં બે માઇનોર છોકરાઓ છે અને 5 એડલ્ટ છે, એમ કુલ 8 વ્યક્તિઓને 10 કિલો ગાંજાના જથ્થા સાથે પકડી પાડવામાં એક મોટી સફળતા વલસાડ એસઓજીને મળેલી છે. 10.080 કિલોનો ગાંજો, જેની કિંમત બજાર કિંમત 1 લાખ રૂપિયા જેટલી છે, સાથે સાથે 7 એન્ડ્રોઈડ મોબાઈલ ફોન અને અલગ અલગ દરની ચલણી નોટો કુલ 30,000 રૂપિયા રોકડા, એમ કુલ 8 વ્યક્તિઓને પકડી પાડવામાં મોટી સફળતા એસઓજીને મળી છે. છેલ્લા 2-3 મહિનાથી અમારા ધ્યાન પર એવું આવ્યું હતું કે આ મંગળા નામની વ્યક્તિ છે એ વિસ્તારમાં પોતાના માણસો, રાખેલા માણસો મારફતે નાની નાની પડીકીમાં ગાંજાનું વેચાણ કરે છે અને એ ધ્યાને રાખીને જ એસઓજીની જે ટીમ છે, પીઆઈની ટીમ, એ આની પર વર્કઆઉટ કરી રહી હતી અને 10 કિલોના મોટા ગાંજાના જથ્થા સાથે અને 7 જે મંગળાબેન છે આરોપી, એના પેડલર સાથે આ આરોપીને પકડવામાં સફળતા મળી. મંગળાબેન છે એ હાલ ચણોદમાં રહે છે, પણ એ ઓરિજિનલી ઉત્તર પ્રદેશની છે અને જે પ્રાથમિક પૂછપરછ જે મંગળાબેનની કરી છે એ પ્રમાણે સુરતના ઉધના વિસ્તારમાંથી કોઈ વ્યક્તિ પાસેથી એ માલ લાવેલી હોવાની હકીકત જણાવે છે.